Laksh News, એક નજર, એક લક્ષ્ય.
સમગ્ર રાજ્યમાં બાળકો ઉપર ચાંદીપુરા વાયરસનું જોખમ મંડાઈ રહ્યું છે, ત્યારે તકેદારીના ભાગરૂપે આરોગ્ય તંત્ર હવે સજાગ બન્યું છે. ઠેર ઠેર સર્વે સાથે દવાના છંટકાવ કરવામાં આવી રહ્યા હોય ત્યારે ડભોઇ નગરપાલિકા મલેરિયા શાખા અને અર્બન હેલ્થ સેન્ટરના ઉપક્રમે ડભોઈ નગરના વિવિધ વિસ્તારોમાં સર્વે હાથ ધરવામાં આવ્યો હતો. સમગ્ર રાજ્યમાં હાલ ચાંદીપુરા વાયરસ બાળકો માટે ઘાતક પુરવાર થઈ રહ્યો છે. બાળકોના જીવનું જોખમ હોય ત્યારે આરોગ્ય વિભાગ પણ સતર્ક બન્યું છે. ડભોઈ આરોગ્ય વિભાગ દ્વારા પણ સતર્કતામાં ભાગરૂપે સર્વે હાથ ધરવામાં આવી રહ્યો છે, ત્યારે આજે ડભોઈ નગરપાલિકા ચીફ ઓફિસર જય કિશાન તડવીના આદેશ અને નગરપાલિકા પ્રમુખ બિરેન શાહના માર્ગદર્શન હેઠળ અને આરોગ્ય વિભાગ તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર પ્રમોદ સિંહના માર્ગદર્શન હેઠળ અર્બન હેલ્થ આઠ સેન્ટરની જુદી જુદી ટીમો બનાવી ડભોઈ નગરમાં પંદર ઉપરાંત વિસ્તારોમાં ચાંદીપુરા વાયરસને લઈ સર્વે હાથ ધરવામાં આવ્યો. મલેરિયા શાખાના ઇન્ચાર્જ ઇન્સ્પેક્ટર રાજેશ કટારિયા સહિત નગરપાલિકાની ટીમ અને અર્બન હેલ્થ સેન્ટરની ટીમ વાયરસને લઈ સતર્કતાપૂર્વક નગરના અનેક વિસ્તારોમાં દવાનો છંટકાવ અને વાયરસ ફેલાવતા જંતુને શોધવા સહિતની કામગીરી હાથ ધરી છે. Bureau report, Niranjan Chauhan, Dabhoi.
ડભોઈ નગરપાલિકાના ચીફ ઓફિસર જયકિશન તડવીના સાહેબના અનુ આદેશ અનુસાર તથા અમારા ડીએમઓ રાહુલ સિંહના સાહેબના અન- આદેશ અનુસાર અમે જુદા જુદા વિસ્તારોમાં ચાંદીપુરા વાયરસનું જે અત્યારે ચાલી રહ્યું છે એ તકેદારી રૂપે અમે મે- મેથોલ પાવડરનું ડસ્ટિંગ, એન્ટી લાર્વા તથા સ્પ્રેઇંગની કામગીરી અમે દસથી પંદર વિસ્તારોમાં આજ- અત્યાર સુધી પૂરી કર્યું છે.
અને સાથે સર્વે પણ કરવામાં આવી રહ્યો છે.
સાથે સર્વે પણ કરવામાં આવ્યું છે, છા- સાથે મચ્છર કલેક્શનની પણ કામગીરી ચાલુ કરી દીધેલી છે.
અર્બન હેલ્થ સેન્ટર અને
એમાં અર્બન હેલ્થ સેન્ટરને બી સ્ટાફ જોડે રહીને આ કામગીરી ચાલુ કરેલ છે.